પાલેજ કે પી એસ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ. પાલેજ જીઆઈડીસી સ્થિત કેપીએસ ઇન્ટરનેશનલ એકેડેમી પાલેજ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાનના દિવસની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. આજરોજ આયોજિત પ્રોગ્રામમાં શાળાના ટ્રસ્ટી અને પ્રમુખ શ્રી શિવરામ અગ્રવાલ તેમજ trustee Rajat Agarwal, H D F C bank manager Shri Mehul Gupta, એમડીએફસીના customer service officer Idris Khan Pathan કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. સાંસરોદ સ્થિત ઇમ્તિયાઝ ઉર્ફે બાબુભાઈ બાવલાના મહેમાન તરીકે ઝામ્બિયાથી પધારેલા ઝોન મેજિસ્ટ્રેટ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં શાળામાં છસો વિદ્યાર્થીઓએ વિવિધ વિષય ઉપર જુદા જુદા પ્રોજેક્ટ રજૂ કર્યા અને કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈને પ્રોજેક્ટ વિશે પ્રેક્ટિકલ રીતે સમજણ આપી હતી અને પ્રોજેક્ટો નિહાળવા માટે વાલીઓ અને આસપાસના ગામના પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સન ઓગણીસો અઠ્યાવીસમાં મહાન ભૌતિક વૈજ્ઞાનિક ચંદ્રશેખર વેંકટ રામને રામન અસર માટેની શોધ કરી હતી અને પ્રકાશનો આણ્વિક ફેલાવો અને રામન અસર માટે ઓગણીસો ત્રીસમાં નોબેલ પુરસ્કાર પ્રાપ્ત કર્યો હતો. તેની યાદમાં જ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે.
Good morning, sir. My name is Alia Imtiaz Baula. I am from class seven K. My project teacher name is Mister Rahul, sir. My project name is water pollution. Water pollution is sorry. Water is the most precious component on earth. It is very essential for living beings. If there is no water, no life. We should not waste water and save it. Thank you and have a nice day.